પાલેજમાં કિશનાડ ફાટક બંધ થતા રોજના 1000થી વધુ વાહનોને 7 દિવસ ફેરાવો કરવો પડશે. પાલેજ ગામમાં આવેલું કિશનાડ ફાટકને રિપેરિંગ માટે એક સપ્તાહ માટે બંધ કરવામાં આવતા રોજના આશરે 1000થી વધારે વાહનોને વલણ ફાટક સુધીનો અડધા કિલોમીટરનો ફેરાવો કરવો પડશે. મુંબઈ અમદાવાદ અને મુંબઈ દિલ્હીને જોડતા રેલવે ટ્રેક ઉપર પાલેજ મહત્વનું સ્ટેશન છે. સ્ટેશનની એક તરફ નગર અને બીજી તરફ ગામડાઓ આવેલા હોવાથી બે ફાટક ઉપર વાહનોનું ભારણ વધારે રહે છે. પાલેજમાં આવેલી કિસનાર ફાટકને 22મી તારીખ સુધી રિપેરિંગ માટે બંધ કરવામાં આવી છે. આ ફાટક બંધ રહેશે, પણ વલણ ફાટક ચાલુ રાખવામાં આવશે. કિસનાર ફાટક ઉપરથી રોજના 1000 કરતા વધારે નાના મોટા વાહનો પસાર થાય છે. કિસનાર, કંબોલી, કોઠી, સિમલિયા, ટંકારિયા, મેસરા, માંકણ તેમજ ઇખર સહિતના ગામોના લોકોને ફાટક બંધ રહેવાથી વલણ ફાટક સુધીનો અડધો કિલોમીટરનો ફેરાવો કરવો પડશે.